કાશી રાઘવ ફિલ્મના સ્ટાર કાસ્ટ વડોદરાના મહેમાન બન્યા હતા. dikshajoshi પ્રોસ્ટિટ્યુટ તરીકે કાશી રાઘવ ફિલ્મમાં ભૂમિકા ભજવશે. ધનપાલ ફિલ્મના બેનર હેઠળ બનેલી કાશી રાઘવ ફિલ્મ ધનપાલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરાયેલ છે. ધ્રુવ ગોસ્વામી દ્વારા આ ફિલ્મ લિખિત અને દિગ્દર્શિત કરાયેલ છે. ફિલ્મની ટેગલાઇન છે, કરમ જ ઉગાડે ને કરમ જ ડુબાડે, કરમ જેનો કાટલો ઝાલે એની વારે કોઈ ન આવે. આ ટેગલાઇન આપણને ઘણું બધું સમજાવી જાય છે અને ખ્યાલ આવે છે કે આ ફિલ્મ કર્મ ઉપર આધારિત છે. ઘણા સંબંધોની લાગણીઓની મૂંઝવણ આ ફિલ્મમાં સાબિત થાય છે. આ ફિલ્મના ટ્રેલર ઉપરથી જોઈ શકાય છે કે ફિલ્મ સિનેમેટિક છે, જેમાં દીક્ષા ફિલ્મના અલગ જ પ્રોસ્ટિટ્યુટના અંદાજમાં જોવા મળશે, જે આ ગુજરાતી ફિલ્મમાં આશરે પહેલીવાર જોવા મળશે.
હા, હલો, મારું નામ શ્રુવત છે અને આ કાશી રાઘવ ફિલ્મ ત્રીજી જાન્યુઆરી રિલીઝ થવા જઈ રહી છે અને એમાં મેં ઘનો નામનું પાત્ર ભજવ્યું છે, જે ટ્રક ડ્રાઈવર છે. જે જયેશ મોરેનું કેરેક્ટર છે રાઘવ, એની સાથે જે ટ્રકમાં બીજો કેરેક્ટર છે ઘનો. અને આખી ફિલ્મમાં ઘનો એક બ્રિજ તરીકે બહાર આવે છે, કારણ કે એ બહુ યંગ છે, બહુ નાઇવ છે, એને સમજાતું નથી કે મારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. તેનું કેરેક્ટર હજી બિલ્ડ એટલું થયું નથી આ રિયલ લાઈફ માટે, તો થ્રુ આઉટ the film એનું કેરેક્ટર ધીમે ધીમે બિલ્ડ થઈ રહ્યું છે. અમુક ચોઇસીસ એને લેવાની છે ફિલ્મમાં. વચ્ચે તમે કદાચ ટ્રેલરમાં જોયું હશે તો એવું કહે છે કે પૈસા તો જોઈએ છે, પણ એના માટે શું મારે છોકરી વેચવાની? એટલે આવી ઘણી બધી ચોઇસીસ લે છે, નથી લેતો, શું થાય છે, શું નથી થતું. અને મને એવું લાગે છે કે આ કેરેક્ટર સાથે ઓડિયન્સ વધારે રિલેટ કરી શકશે, કનેક્ટ કરી શકશે. તો પ્લીઝ અમારી ફિલ્મ કાશી રાઘવ ત્રીજી જાન્યુઆરીએ રિલીઝ થવા જઈ રહી છે, તો પ્લીઝ તમે થિયેટરમાં જોવા જજો. Thank you so much.
Hello, મારું નામ ધ્રુવ ગોસ્વામી છે. અ, કાશી રાઘવ ફિલ્મ આવી રહી છે અને હું રાઇટર અને ડિરેક્ટર છું. અ, ફિલ્મ બહુ જ મહેનતથી બનાવી છે. ગુજરાતીમાં ખરેખર કંઈક નવું તમને જોવા મળશે. જો તમે ખરેખર ટ્રેલર જોશો ને, ત્યાં જ તમને લાગશે કે કંઈક નવી વસ્તુ છે ફિલ્મમાં. મલ્ટિપલ લોકેશન્સ, અલગ અલગ ભાષાઓ સાથે એક ગુજરાતી ભાષાને કોલોબરેટ કરાવડાવી છે. પ્લસ એવા લો એવા કેરેક્ટર્સ જે રિયાલિસ્ટિકલી તમે એકબીજા પોતાની સાથે કનેક્ટ કરી શકો, ક્યાંક ને ક્યાંક લાઈફ સાથે જોડી શકો, એમના મોટિવ તમે પોતાના મોટિવ સાથે કનેક્ટ કરી શકો, એવી એક ઘણી બધી વાત છે ફિલ્મમાં. અને થર્ડ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ તમે નજીકના સિનેમાઘરોમાં જોવા જજો. Thank you so much.
અ, કાશી રાઘવ ત્રણ જાન્યુઆરી રિલીઝ થનારી અ, આમ તો ગુજરાતી ફિલ્મ છે, પણ આને કોઈ ગુજરાતી ફિલ્મ કરતાં હું એમ કહીશ કે આ એક ફિલ્મ છે, એક સિનેમેટિક એક્સપિરિયન્સ છે. બહુ જ અલગ અલગ લોકેશન પર અને સરસ રીતે શૂટ થયેલી ફિલ્મ છે. એની આખી દુનિયા અલગ છે, જે અત્યાર સુધી આપણે રિજનલ સિનેમામાં જોઈ નથી, એટલે એ જોવાની ઓડિયન્સને ખૂબ જ મજા આવશે. અલગ પ્રકારની અને સાચી ફિલ્મ છે.
મારો રોલ રાઘવનો રોલ છે. રાઘવ એક ટ્રક ડ્રાઈવર છે. એનો વ્યવસાય ભલે ટ્રક ડ્રાઈવરનો હોય, પણ એ કેરેક્ટર એવું છે કે એની સિચ્યુએશન્સ જોતા દરેકે દરેક માણસ પોતા પોતાની અંદર એ રાઘવને જોશે, કારણ કે એ રિયાલિટી અને એક્સપેક્ટેશન વચ્ચે જીવતું કેરેક્ટર છે. આપણને અમુક વસ્તુઓની એક્સપેક્ટેશન હોય, એના માટે અમુક આપણે કામ કરીએ અને પછી એ જે કામ કરીએ એ પ્રમાણે આપણી રિયાલિટી બનતી હોય. એટલે બેઝિકલી કર્મની આખી ફિલોસોફી છે. મને ઘણું બધું શીખવા જાણવા મળ્યું. આ કેરેક્ટરની જ્યારે મેન્ટાલિટી હોય, મને એ જાણવા મળ્યું કે આવા જ્યારે ડાયલેમા, અને એ છે ને ખૂબ જેમ જેમ કરતો ગયો એ કેરેક્ટર, તેમ મને અંદરથી એવું થતું કે સાલું આપણે એ તો જોઈએ જ છે કે આ ટ્રક ડ્રાઈવર છે, પણ એ હ્યુમન તો છે જ. તો આપણને જે તકલીફો પડે છે એ એ લોકોના જીવનમાં પણ પડે છે, ખાલી આપણો તકલીફોનો પ્રકાર અલગ હોય છે.
મારું જે રોલ છે એ તો એનું નામ કાશી છે. જે કેરેક્ટર હું કરું છું એનું નામ કાશી છે. Kashi as a profession wise A sex worker છે અને એની એક દીકરી બી છે, તો એક મા પણ છે. તો બહુ જ ડિફિકલ્ટ કેરેક્ટર છે ટુ બી ઓનેસ્ટ, અને પુલ ઓફ કરવું પણ બહુ ડિફિકલ્ટ હતું. મને હજી નથી ખબર મેં કેવું કર્યું છે, વેરી ઓનેસ્ટલી સેઇંગ, પણ એટલીસ્ટ એટલે આઈ એમ ફિફ્ટી નહીં, I am seventy percent happy with what is happened in the film.
કેવું લાગ્યું ફિલ્મમાં કામ કરવાનું?
તો ઇમોશનલી ખાસું ડિફિકલ્ટ હતું, કારણ કે હું બહુ ઇમોશનલ વ્યક્તિ છું. મને બહુ ટચ કરી જતી હોય છે. નોર્મલ લાઈફમાં બી કોઈની હું સફરિંગ જોઉં ને, કોઈ માણસ રડતું હોય તો એ બી મને બહુ તરત હિટ કરે છે. તો એવી રીતે આ પ્રોસેસમાં જવું, એમની લાઈફ જેમાં આટલી બધી સફરિંગ છે એ એક્સેસ કરવું, એ energy constantly as an actor તમારે એક્સેસ કરવી પડે, તો એ એવા સીન્સમાં પેલું એક્સેસ કરવું એ બહુ ડિફિકલ્ટ હતું. ઇનફેક્ટ મને ઘણા બધા, શું કહેવાય, અહીંયા ઘૂંટણમાં ઘાવ ને અહીંયા ઘાવ, અહીં ઘાવ, એટલે I was always hurt during the process of the film, કારણ કે એવા સીન્સ હતા, એ ચેલેન્જિંગ એવા સીન્સ હતા જ્યાં ભાગવાનું છે ને ખેતરમાં આ તે, એટલે ઘણું બધું હતું. તો યસ,
ઘણી બધી કોમેડી મૂવી પછી આ વખતે ફરી એક સિરિયસ મૂવી કરી છે, શું?
મને લાગે છે એઝ એન એક્ટર તો તમારે બધું જ કરવું જોઈએ. એવું ન થવું જોઈએ કે ખાલી આ ટાઈપની ફિલ્મ કરવી છે કે આ ટાઈપની ફિલ્મ કરવી છે. અત્યારે હું જ્યારે આ ફિલ્મ આવી હતી મારી પાસે ત્યારે મારું માઇન્ડ થોટ પ્રોસેસ એવું હતું કે મારે આ આવું કંઈક, મને ખબર નથી આગળ જઈને પણ મારી લાઈફમાં આવશે કે નહીં, તો અત્યારે આ આવ્યું છે તો let me do this, કૂદી જઈએ, પછી જેવું થાય એવું થાય, પણ એટલીસ્ટ કૂદી જઈએ, કારણ કે એક મા અને સાથે સાથે એક સેક્સ વર્કર, આ ઓલરેડી બહુ કોમ્પ્લેક્સ છે બંને વસ્તુઓ. તો I feel as an actor આનાથી વધારે I can't ask for anything better than this at this age, કે આવું કંઈક મળ્યું મને તો.